લાઈક બાકસ.
જરાક કટકા કરવાના છે પાછા.
રાખના કટકા નો હોય.
જરાક.
હવે જતો. નેટવર્ક ઇસ્યુ ના કારણે આપણે લાઈવ બંધ થયું હતું. ફરીને મેસેજ આવ્યો હોય. આવ્યો હે? મેં ખોલતું. લાઈટ નો નથી આપી.
વાંચી.
આમાં દેખાડી નથી. ડબલ ક્લિક કર્યું, ડબલ ક્લિક કર્યું તો ઉપર નહીં, એનું એમનામ ડબલ ક્લિક કરી દેવાનું. ત્યાં કણ દેખાડે છે. બસ, તો હમણાં અહીં દેખાડશે. હજી અહીંયા કણે લાઈટ નથી દેખાડે. તું એક જ જોવે છો. ઓલામાં બરોબર હરખું આવ્યું તા. હાલો, ત્રણ જણા થયા હો.
શી ખબર.
ઢોરાય છે.
કેટલા જણા?
એક જણું જોવે છે, એમાં બે છે તો એમાં કેમ એક જણું દેખાય?
આમાં બે જણા દેખાય છે.
આમાં હમણાં બે હતા પણ હવે ત્રણ થયા. હર્ષી લાઈક નથી આપી બોલતા.
આપી. એક લાઈક, એક
દેખ, મારે ત્યાં કઈ નથી દેખાડતું.
હા, પછી
આમાં
બસ.
હવે પાછું કઈ તો એકવાર એમને તો પાછી આવી જાય લાઈટ.
શું? બસ બસ, એ હવે બસ બસ હવે આવી ગયું. આમાં નથી આવ્યું હો, હમણાં આવશે.
5 જણા થયા.
અવાજ એટલો બધો પાછળ આવે.
કેટલા?
5. આમાં ત્રણ જ દેખાડા ફોનમાં.
8 જણા છે આવે.
આઠ જણા થયા હવે.
હાલો ભાઈઓ, લાઈક આપી દીજો. ઓલું દિલનું પાંદડું જ દે.
કોમેન્ટ કરજો.
અહીંયા દેખાણું નહીં હો હર્ષિલ કાકા. 15.
આમાં બહુ વાહે આવે.
હા, હાલો કોમેન્ટ આવી.
એમાં જો દેખાય છે
વલ્લભભાઈ નાકિયાની કોમેન્ટ આવી અને પરમાર વિજય.
ઈ મારું
એટલે એમાં તે લખ્યું શું કે જે ફાવી લખી નાખી કે કાંઈ લખ્યું ને હમણે?
શું એ તો આ આમ તો એમ ફોન રહ્યો. શું લખ્યું હર્ષિલ કોમેન્ટ?
હર્ષિલે શું લખ્યું?
શું લખ્યું હે?
કાંઈ નહીં. હા,
ઈ ઓલું આ
સાઈડ આય
ઓલો મોકલો.
કરી ને લાઈક.
છે હા, સાઈડ લાઈક.
મોકલું ને એટલે. હા હા, એ રહ્યું જો.
હવે એક લાઈક દેખાડે છે.
મારો અવાજ અસલ આવે.
16 જણા જોયે છે.
14 જણા.
આમાં હું હાસુ તમારા ફોનમાં?
આમાં 14 જણા છે.
હમણાં વધે પછી પાછળ હાલતું હોય ને એટલું. જેને અડદિયો પાક ખાવો હોય એ કોમેન્ટ કરે અને લાઈક કરે, એને અડદિયો પાક ખાવા મળશે આજ. હાલ 19 જણા થયા છે જેને અડદિયો પાક ખાવે.
2 લાખ.
થોડોક કેમ મસ્ત
ટાવર આવ્યો ઓછો રે ને. હાલો
બસ
તારા બળતું નથી થતું, થોડુંક બળતું કરતો.
ખબર જ હોય.
હજી લગીમાં એક કોમેન્ટ નથી આવી, એક બે ની આવી છે, એને બે ને અડદિયો પાક મળશે, એને તમ તો મળવાનો છે. હાલો 26 જણા થયા છે.
પાછું સંભળાય.
એ તો હમણાં જેને અડદિયો પાક ખાવો હોય એ લાઈક કરી દે અને કોમેન્ટ કરે.
બે આખા આખા ફોન નાખે.
રાખ લઈ લે સાહેબ.
ધુમાડો કર્યો બહુ નથી કરવાનો તે એટલા બધા કા નાખ્યા, એક જ રે.
એ હર્ષિલ, તો હજી એક કાઢ લો.
હાલે આ કરી દે.
એ હર્ષિલ, એક લાકડું લે ને એમ.
હે હવે આ લાઈવમાં ધુમાડો આવ્યો મારે.
લાકડું નહીં, કાગળ.
પાછું બોલાઈ ગયું. 19 જણા જોવા.
19 જણા જોવે છે પણ કોમેન્ટ કે લાઈક કોઈ કરતું નથી.
થઈ ગયું ભઈલા.
કેટલી વાર છે ભાઈ?
તો એ જો ત્રણ આવશે.
છાણી જા અહીંયા કને લોટ છે કાંઈ છે, અહીંયા કને પાછું
સાઈન
સાસણી કહેવાય એને, સાયણી ન કહેવાય. અહીંયા સાસણી લેવાય છે. હા હવે તૈયારી થઈ ગઈ છે અને હમણાં અડદિયો પાક હવે તૈયાર.
લાલ મંડી ખાવા બા.
ફટાફટ લાઈક કોમેન્ટ.
એ લેતો તો
હા આપણે દેશી ભાષામાં તો સાયણી કેવી.
એ મોટી બેન ઓલે ડીશ લઈ જતા. હવે ડીશ લઈ જશે. હવે ડીશ લઈ જાવ.
હઈ હઈ બંધ કરી દે, એમાં કોપીરાઇટ આવે.
અલા રાખ ને ચાલુ. ચાલુ રાખ ને, લાઈવ ચાલુ રાખ.
હાલો 21 જણા થઈ ગયા છે. જેને અડદિયો પાક ખાવાનો હોય એને ફટાફટ લાઈક કોમેન્ટ કરી દો, એને જ મળવાનો છે, બાકી બધાને કોઈને તો નહીં મળે.
બધાને પાકમાં આવી જાય.
હા બધાને મોકલી દઈશ અહીંથી.
Online live.
હા કુરિયર.
કોમેન્ટ કરી દો ક્યારે એ જગ્યાએ મોકલી.
કોમેન્ટમાં લખીને કહી દેજો, એડ્રેસ આપી દેજો, આપણે અહીંથી કુરિયર કરી દઈશું.
આડું લાઈવ હોય તરત એડવેટ આવ્યું હોય ને. હાલો, આ અહીંયા કને સાસણી લેવાય છે, એ સાસણી લેવાઈ જાય, આવી જાય એટલે હે ને અડદિયો પાક પછી બની જાય. 20 જણા આપણે લાઈવમાં છે, બાકી 20માંથી 6 જણા સીધા સીધા 6 જણા.
સીધા 6 જણા.
આમ 20 જણા જ છે હજી.
એટલું પાછળ હોય ને 6 માંથી 4. એકાક નેટવર્ક
હા, એટલે
આવી ગઈ છે તારે ઓલા? સીધો 5 8 6 જણા હે દેખાડે મારે તો.
6 જણા. 4 મોટા પપ્પા.
મોટા બાપુ એક જ છે, હોળ નથી. 10 10 16 જણા છે. લાઈવ નો બરાબર થાય, કાંઈ વાંધો નહીં, જેટલો
નેટ હોય ન્યા.
નેટ નથી.